સવારમાં પાંચ વાગ્યા ત્યાં તો હું નાહી ધોઈ અને તૈયાર થઈ ગઈ હતી. આજે તો અમારે સાપુતારા બાજુ જવાનું હતું, એટલે મેં નાહી અને પહેલાં તો દીવાબત્તી કરી નાખ્યા અને પછી હેતરાજને તૈયાર કરી દીધો અને જયદીપ તૈયાર થઈ ગયા, એટલે અમે ઘરેથી નીકળી ગયા અને પહોંચી ગયા પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા માટે. અને વઘઈ ગાર્ડનમા અમારે પહેલાં તો જવાનું હતું, એટલે પેટ્રોલ પુરાઈ અને વઘઈ જવા માટે નીકળી ગયા. રસ્તામાં અમને ભૂખ લાગી તો આ વાઘના મંદિર જેવું હતું, ત્યાં અમારે નાસ્તો કરવાનો હતો. તો ઘરેથી જે સૂકો નાસ્તો લઈ ગયા હતા એ નાસ્તો અને થેપલા ખાવાનું હતું. અને હેતરાજ તો આ ધૂળ જોઈ અને ખાડો કરવા માટે બેસી ગયો હતો. પછી તો અમે બધાએ નાસ્તો કરી લીધો અને ત્યાંથી બહાર નીકળ્યા તો આ નદી જેવું હતું, ત્યાં અમે ફોટા પડાયા અને પછી પહોંચી ગયા વઘઈના બોટનિકલ ગાર્ડનમા. ગાર્ડનમા જતાની હારે પહેલાં જ તો આ રોપા હતા બધા, એ જે રોપા હતા એની ઉપર નામ પણ લખેલા હતા અને ભાવ પણ લખેલા હતા. બધા જ અલગ અલગ રોપા હતા, એ અમે જોઈ લીધા. અને ત્યાંથી બહાર નીકળ્યા તો હેતરાજે હરણ જોયું તો એની ઉપર એને ફોટો પડાયો અને મારે હિંચકા ખાવા હતા તો હું હિંચકા ખાતી હતી, તો જયદીપ આવ્યા તો એમને પણ હિંચકા ખાધા અને હેતરાજે હિંચકા ખાઈ લીધા. વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને.